રાજ્યમાં ખોરાક અને ઔષધ નિયમન તંત્રએ સપાટો બોલાવ્યો છે. સુરત, કેશોદ અને ગાંધીનગરમાં બનાવટી કોસ્મેટિક ઉત્પાદકો પર દરોડા પાડવામાં આવ્યા. ગાંધીનગરના પેથાપુરમાંથી પણ ઝડપાયો છે કોસ્મેટિકનો જથ્થો. આશરે એક કરોડથી વધુ બનાવટી કોસ્મેટિકનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. Performance oil, stamina energy oil, herbal મસાજનું કરતા હતા વેચાણ. કુલ ચૌદ નમૂનાનું પરીક્ષણ કરતા ભેળસેળ જણાતા કાર્યવાહી કરાઈ. ઓનલાઈન ભ્રામક જાહેરાતો બતાવી વેચાણ કરતા શખ્સો ઝડપાયા છે. લાયસન્સ વગર અન્ય પેઢીના લાયસન્સનો ઉપયોગ કરતા હતા.
સુરત ખાતેથી, કેશોદ ખાતેથી અને પેથાપુર ખાતેથી ત્રણ જગ્યાએથી જે કોસ્મેટિક હતું એ વગર લાયસન્સે અથવા તો ખોટા લાયસન્સ નંબર છાપીને કોઈ માન્યતા વગર, કોઈ પરમિશન વગર એક બનાવીને વેચતા હતા. તો લગભગ એક કરોડ જેટલો જથ્થો જપ્ત કરેલ છે. ચૌદ જેટલા અલગ અલગ કોસ્મેટિકના નમૂના લઈને લેબમાં મોકલવામાં આવેલા છે. અને આ જે લોકોની મોડસ ઓપરેન્ડી હતી એ ઓનલાઈન પ્લેટફોર્મથી અમુક લોકો વેચતા હતા અને જે તાજેતરમાં પેથાપુરમાંથી પકડ્યું તેમાં જે મહેંદી હતી, હેર ડાય, હેર કલર હતો કે જે વાપરવા માટેના માપદંડો હોય છે, એના બે સ્ટાન્ડર્ડ પ્રમાણે કેમિકલ વાપરવાનો હોય છે, એની કોઈ પણ મંજૂરી કે લાયસન્સ લીધા વગર એનું ઉત્પાદન કરીને વેચાણ કરતા હતા. સેમ વસ્તુ સુરત ખાતે અને કેશોદ ખાતે બે વ્યક્તિઓ પોતાના મેળાપીપણાની અંદર, ઘરની અંદર અને ઈ માર્ક કોમર્સ પ્લેટફોર્મ પરથી એનું વેચાણ કરતા હતા. એમાં અલગ અલગ મસાજ ઓઇલ, હેર ઓઇલ, શક્તિવર્ધક ઓઇલ એવા ક્લેમ, ટોલ ક્લેમ કરીને, ખોટા ક્લેમ કરીને લોકોને મિસગાઈડ કરે એવા કોસ્મેટિક બનાવીને વેચતા હતા.